ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે Ring Necklace. આપેલ રમતો દ્વારા બાળક હાથની આંગળીઓને સારી રીતે નિયંત્રિત કરતા શીખે છે. જન્મથી 6 માસના બાળકો માટે બાળકના હાથમાં બંગડી આપો. બાળકને મુઠ્ઠીમાં બંગડી પકડવા માટે પ્રોત્સાહિત કરો. 7થી 12 માસના બાળકો માટે બાળક બંગડીઓનો હાર હાથમાં પકડી મજાથી હલાવે. બાળકને તાળી પાડીને પ્રેરિત કરો. 13થી 24 માસના બાળકો માટે બાળકને મોટા મોઢાવાળી બોટલ અથવા વાસણમાં બંગડીઓ નાખતી વખતે અંદર અને બહાર કાઢતી વખતે બહાર એવું કરી બતાવો. 25થી 36 માસના બાળકો માટે બાળકને મોટી દોરીમાં બંગડી અંદર અને બહાર કાઢતી વખતે બંગડી બહાર તેવું કરી બતાવો.
તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે દિવસ દરમિયાન થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળકો સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.